એવી આ ગુજરાત ની ભૂમિ પર એક સાચા શિવ ભક્ત જનનાયક રાહુલ ગાંધીજી નું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપણે સાંભળી સ્પીચ જરા કોને આખી સ્પીચ સાંભળી હતી આ તું જો કરે જરા આ આ સ્પીચ તમે સાંભળી આ આખી સ્પીચ તમે સાંભળી એમાં જેને લાગ્યું હોય આ સ્પીચ ના કારણે રાહુલ ગાંધીજી ના હિન્દી રાહુલ ગાંધીજી એ પાર્લામેન્ટમાં ભગવાન શિવ દેવો ના દેવ મહાદેવ ના દર્શન કરાવી દીધા શિવ પુરાણ ને સાચું હિન્દુત્વ સમજાવ્યું એટલે એટલે શું કહ્યું હતું રાહુલજી એ કે હિન્દુ ક્યારે હિંસક ના હોય આ તમે પીઠું બની બેઠેલા હિન્દુઓના ઠેકેદાર બની બેઠેલા હો હિંસા ફેલાવીને હિન્દુને બદનામ કરો છો કહ્યું તું ને કોંગ્રેસ ના કાર્યકર્તા ની એ જવાબદારી છે હું સલામ કરીશ કે જયારે કોંગ્રેસ કાર્યાલય પર હલ્લા બોલવાની વાત થઈ તો બહાદુર

મહાત્મા ગાંધી ની આગેવાની માં લડી હતી આજે આજ વિચારધારા રાહુલ ગાંધી ની આગેવાની માં લડી રહી છે તો આ રાહુલ ગાંધીજી એ કહ્યું છે કે ગુજરાતની જનતા ત્યારે હું આપ સૌને કહું છું કે કોંગ્રેસ ગુજરાતમાં જીતશે એ રાહુલ ગાંધીજીના શબ્દો અને આપણા અહંકારથી નહીં ગુજરાતીઓ આનાથી ગળે આવી ગયા છે એટલે ગુજરાતીઓ કોંગ્રેસને ચિતાડશે રાહુલ ગાંધીજી ન્યાય માટે લડે છે અને સમગ્ર ગુજરાતમાં જેને જેને અન્યાય થયો છે એ પરિવારો રાહુલ ગાંધીજીને મળવા આવ્યા છે અને રાહુલ ગાંધીજી એમને મળવાના છે આ ગુજરાતીઓના આશીર્વાદ આપણને જીતાડ છે જે પાંચ બબ્બર શેર પોલીસે જેમને પકડ્યા છે કોર્ટે આજે પણ એમની ટીકા કરી કે તમારે જરૂર નોતી તો વેલા હુકમ લાવ્યા એવા પરિવારના એ જ આપણા બબ્બર શેરના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે એ માટે રાહુલ ગાંધીજીનો આભાર માનું છું આવા આપણા નેતા છે વિશેષ તમારી અને રાહુલ ગાંધીજીની વચ્ચે નહીં લેતા હું રાહુલ ગાંધીજીને જ વિનંતી કરું એ પહેલા જરા બે સૂત્રો થઈ જાય રાહુલ ગાંધી ઓર જોર રાહુલ ગાંધી